કીચનવેર અને હોમ એપ્લાયન્સીસ ટ્રેડ ફેર બે હજાર ચોવીસનો થયો શુભારંભ. વડોદરા મેટલ મર્ચન્ટ એસોસિએશન અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા બીજી edition kitchenware home appliances trade fair બે હજાર ચોવીસનો અકોટા સ્ટેડિયમ, વડોદરા ખાતે શુભારંભ થયો હતો. વર્ષના અંતે વડોદરાવાસીઓને કિચનવેર અને હોમ એપ્લાયન્સીસની તમામ વસ્તુઓ એક સ્થળે, એક છત હેઠળ મળી રહે તે હેતુસર પ્રખ્યાત કંપનીઓની એકસો ચાલીસથી વધુ સ્ટોલમાં વસ્તુઓનું વેચાણ રાખવામાં આવેલ છે. ટ્રેડ ફેરના મેઇન સ્પોન્સર તરીકે રેગન, કોસ્પોન્સર તરીકે વિનોદ ઇન્ટેલિજન્ટ કુકવેર, ઓરેન્જ પ્રેસ્ટીજ જેવી પ્રખ્યાત કંપનીઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત સપોર્ટેડમાં લુબી, બ્રધર, વસંત મસાલા, વિજય ડેરી, હોકિન્સ, સેલો, એક્સવેર, પ્રેડિલ, રાજેશ્વરી ટુલી, અનમાર્કેબલ જેવી કંપનીઓએ ભાગ લીધો છે. આ ટ્રેડ ફેર તારીખ ચાર ડિસેમ્બરથી નવ ડિસેમ્બર સુધી. ટ્રેડ ફેરનો સમય સવારે દસથી રાત્રે દસ સુધીનો છે, જેથી વડોદરાવાસી આનો લાભ લઈ શકે છે. આ વિશે વધુ માહિતી આપતા ટ્રેડ ફેરના આયોજકોએ જણાવ્યું હતું કે અમારો ટ્રેડ ફેર કરવાનો મૂળ હેતુ વડોદરાવાસીઓને તમામ કંપનીઓની વસ્તુઓ એક જ છત હેઠળ, એક જ સ્થળે મળે અને સારી ક્વોલિટીની બ્રાન્ડેડ વસ્તુઓ યોગ્ય ભાવે મળે તે માટે આનું આયોજન કરવામાં આવે છે. માટે અમે વડોદરાવાસીઓને આ ટ્રેડ ફેરની મુલાકાત લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. આ ટ્રેડ ફેરમાં પાર્કિંગ અને એન્ટ્રી નિઃશુલ્ક છે.